નંદુરબાર આદિવાસી સમાજના આગેવાનની હત્યાના સંદર્ભમાં નિઝર કુકરમુંડા પછી પડઘા તાપીમાં પડ્યા. મહારાષ્ટ્રના નંદુરબારમાં હત્યાના સંદર્ભમાં વિરોધ ગતરોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી સમુદાયે રેલીમાં ભાગ લીધો હતો. જે હત્યાકાંડ થયો નંદુરબારમાં ગયા દિવસે એક યુવાનની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી, ત્યારે આદિવાસી સમાજની લાગણી દુભાઈ હતી, જેના આરોપીઓને મૃત્યુદંડની સજાની માંગણી સાથે ગત દિવસે નંદુરબારમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમુદાયે નહેરુ પુટલાથી નંદુરબાર કલેક્ટર ઓફિસ સુધી રેલીનું આયોજન કર્યું હતું, જેમાં મહેશભાઈ વસાવા, ભૂતપૂર્વ ધારાસભ્ય દેડિયાપાડાના પણ હાજર રહ્યા હતા. ત્યારે નંદુરબારની મૌન રેલી હિંસામાં ફેરવાઈ ગઈ હતી અને નંદુરબારમાં કલેક્ટર ઓફિસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સાથે જ જનતાએ કલેક્ટર ઓફિસનો દરવાજો તોડી નાખ્યો અને અંદર ઘૂસી ગઈ હતી. જ્યારે જનતાએ પાલન કરવાનો ઇનકાર કર્યો ત્યારે પોલીસે ટીયર ગેસના શેલ છોડીને લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે કલેક્ટરે ગોળીબાર કરવાનો આદેશ આપ્યો, ત્યારે નંદુરબારમાં એક મૌન રેલી વિરોધમાં ફેરવાઈ ગઈ. નંદુરબારમાં કલેક્ટરની ઓફિસ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને જનતાએ કલેક્ટરની ઓફિસનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો, જેના પછી પોલીસે ટીયર ગેસના શેલ છોડીને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે કલેક્ટરે ગોળીબાર કરવાનો આદેશ આપ્યો. એક શાંત વિરોધ રેલી વિરોધ રેલીમાં ફેરવાઈ ગઈ હતી, જેમાં કલેક્ટરની ઓફિસ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને જનતાએ કલેક્ટરની ઓફિસની બહાર પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી. ત્યારે પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના ગોળીબાર કરીને જનતાને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો, જેમાં કેટલાક પોલીસ અધિકારીઓ જાહેરમાં ઘાયલ થયા હતા. અને હવે તાપી જિલ્લાના જિલ્લા સેવા સદનમાં કલેક્ટરશ્રીને આદિવાસી સમાજ આગેવાન યુસુફ ગામિત અને લાલસિંહ ગામિત અને અન્ય આગેવાનોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
આદિવાસી સમાજ તાપી દ્વારા આજે તાપી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે બાજુનો જ રાજ્ય મહારાષ્ટ્ર અને નંદુરબાર જિલ્લામાં જય વળવી નામના એક આદિવાસી યુવાન કે જે યુવાનોનો પ્રેરણા સ્ત્રોત હતો, આદિવાસી સમાજ માટે લડતા હતા, આદિવાસી સમાજનો અવાજ હતો, એને એક બિન આદિવાસીએ દિન દહાડે પોલીસની હાજરીમાં ચપ્પુ મારીને એની હત્યા કરવામાં આવી. તાપી જિલ્લા આદિવાસી સમાજ એને સખત શબ્દોમાં વખોડે છે અને એની સાથે સાથે જ તાપી જિલ્લામાં પણ શાંતિ બની રહે અને તાપી જિલ્લામાં પણ આવા બનાવ ન બને અને જે યુવાનો સમાજ માટે લડે છે, સમાજ માટે બોલે છે, તો હજુ પણ હજુ બોલે અને એમનામાં પણ ડર ન બેસે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પાછલા દિવસોમાં જોઈએ તો કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવાનને નગ્ન કરીને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. હમણાંની જ ઘટના છે, કપડબંધમાં રાત્રિના સમયે વનકર્મીઓ વર્દી વગર સાડા નવ વાગે ઘૂસ્યા હતા, બે મહિલાઓ હતી ત્યારે. એટલે કે આદિવાસી વિસ્તારમાં આ તંત્ર દ્વારા હવે ધીમે ધીમે આદિવાસી સમાજના યુવાનો અને આદિવાસી સમાજના લોકો જે સમાજ માટે બોલે છે એને દબાવવાની કોશિશ થઈ રહી છે. સાતકાશીની ઘટના હોય જેમાં પણ આદિવાસી સમાજના લોકો પર એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડ્યા હતા, એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાપી જિલ્લામાં શાંતિ બની રહે એના માટે તંત્ર પણ લોકો સાથે હળી મળીને રહે અને લોકોને અન્યાય ન કરે, ત્રાસ ન આપે એ માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા.